તો ફાઇનલી મિત્રો, આ એક કેમ્પે રોકાણ હતા એટલે અમે આવી ગયા છે ભાખર વિસ્તાર જોવા. થોડોક ઠેઠ તો કોઈ દવરાતો નથી, પણ તોય ફાઇનલી જોવા હતા. જો ભાખરના દ્રશ્યો માં કેમ્પ આવેલો છે મોટો મોટો મિત્રો. કપસીનું પણ અહીં કોમ થાય છે, તો જોવા આવી ગયા છે. ફાઇનલી મિત્રો, અમારા વ્લોગને તમે કોમેન્ટ કરજો મિત્રો. કોમેન્ટ તમે થોડી નહીં કરતા, કોમેન્ટ કરો એટલે અમને પણ વીડિયો બનાવવાનો હરખ આવે. તમે કોમેન્ટ કરો મિત્રો, તેથી કરીને અમને એવું લાગે કે ના, અમારી કોમેન્ટ આવે જ છે, એટલે અમને લાગે કે કોણ કોણ ભાઈ જોવે છે. નાનકડી એક એમથી એક કોમેન્ટ કરી જોઈએ મિત્રો. જો આ ભાખરના આવા દ્રશ્યો છે, કોઈ કહેવાનું હવે થતું નથી. જો આ ભાખર પડ્યો છે, આપણે રહેતા નહીં. ડેલીનો આપણે વ્લોગ ભાખર વિસ્તારનો લાખા. જોરદાર ભાખર વિસ્તારમાં આવી ગયા છે અને કોઈ કહેવાનું થતું જ નહીં, કેમ કે ભાખરી વિસ્તારમાં આવ્યા પછી આપણને એવું લાગે કે વ્લોગ કાયમ ડેલીનો લાખે ને તો આપણને એવું લાગે કે આપણે ડેલીનો વ્લોગ શૂટ કરવો હોય એટલે અલગ અલગ લોકેશન આપણને મળે આ ભાખરી વિસ્તારમાં રહેતા હોય તો. અને હાલ તો અમે રસો થોડાક દૂર એટલે ના મળે, તોય પણ આ તો અંબાજીનો તહેવાર હતો એટલે અમે આવી ગયા હતા મિત્રો, એટલે તમને બતાવો. બાકી એવું કોઈ આમાં નક્કી હોતું નહીં કે ભાખર વિસ્તારમાં તમે રહીએ તો કોઈક સમય આવી જાય. આ અવસર હતો એટલે આવી ગયા હતા જોવા સ્પેશિયલ ભાખરી વિસ્તારમાં. જોવાનું બહુ સારું છે લોકેશન. અને આ વિસ્તારમાં જે કોઈ પણ જીવ જનાવર અને અલગ અલગ પ્રાણીઓ રહેતા હોય છે. તો અહીંયા ઘણા એક બંદર પણ બેઠો છે, તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. હા, જો એ બંદર બેઠો છે, એ આપણને ભાળી ગયો છે, એટલે આપણે અહીંયા આવવાનું થતું નહીં, જેમ કે કોઈ આપણે વિશ્વાસ થાય નહીં. અને ફાઇનલી મિત્રો, જો આવો દ્રશ્યો છે અને આ ટાઈપનું છે બધું અહીંયા કણ. આવું બધું મેલ ને હેલ ને ઘણું બધું બનાવેલું છે, તો એ આવા દ્રશ્યો છે. અહીંયા કણ રહેવું મુશ્કેલી હોય, અહીંયા આ બાજુના લોકો અહીંયા કણ રહી શકે. તો ફાઇનલી મિત્રો, વ્લોગ આપણે કેમ્પે જવાનું હતું, પણ એક ભાઈ અમારે આમ કાં જ્યાં છે ફરવા, એટલે અમે જોવા જવા સ્પેશિયલ. જો અહીંયાના લોકેશન જોરદાર. તો ડબલું લેવા ગયા હતા સ્પેશિયલ આ ભાખરમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવો રિસ્ક લીધો નહીં, પણ ઘણું રોકાવાનું અહીંયા કંઈ થતું નથી, કેમ કે રિસ્ક કહેવાય આપણે હજી આમાં કાંઈ હજી એટલા શેતા નથી અને આપણને એટલો પરિચય નથી. વિડીયા અને વ્લોગ સારું કરી અને આટલા સુધી આપણે રિસ્ક લઈ લીધો, બાકી ઘણું રોકાવાનું થતું નહીં. કંઈ પણ થાય, કેમ કે પહાડી વિસ્તાર છે, કોઈ પણ જનાવર આવી શકે. અને આ મકાનના લોકો પણ હોય, અમુક અમુક સારા હોય, અમુક અલગ હોય છે મિત્રો, કે એનો વિશ્વાસ આપણને આવતો નથી. એટલે આપણે હવે સહી સલામત પાછા કેમ્પે દ્વારા છે અને બન્યા રહેજો વ્લોગનો, કેમ કે આપણે અંબાજી પહોંચે એટલા ઘડી વ્લોગ ચાલુ કન્ટિન્યુ કરવાનો છે મિત્રો. જુઓ, આયા તઈને રસ્તે પાછા ઉપડી ગયા છે આપણે.
ફાઇનલી વરસાદ આવે એટલે મિત્રો જો આટલું બધું પાણી આવતું છે, કેમ કે જો અહીંયા કારણે કેટલું બધું તૂટેલું છે એટલે કોઈ કહેવાનું થતું નહીં. તો હવે મળશું આપણે કેમ્પે જઈને મિત્રો. અહીંયાનો લોકેશનનો વ્યૂ તમને બતાવી દીધો અને આપણે તો કોઈ રહી નહીં શકતા. તો હવે આપણે મળશું મિત્રો કેમ્પે જઈને. બસ આજના માટે આટલું હતું. હવે કેમ્પે જઈને મળશે. આ તો લોકેશન સારું હતું એટલે તમને શેર કર્યું તમારી સંગાત.
તો જો મિત્રો, અમે કેમ્પે પહોંચી ગયા છે અને આપણો વ્લોગ આ કેમ્પે પૂરો કરવાનો થાય છે. વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. આપણે મળીશું એક નાનકડા વ્લોગ સાથે. જય માતાજી મિત્રો. જો આ કેમ્પનો નજારો મિત્રો. તો આજ માટે આટલું હતું મિત્રો. હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. જો જય માતાજી મિત્રો.